વિસાવદરની જીતની બધાએ ખૂબ બધી વાતો કરી, બધા ભૂલી ગયા કે કડીમાં પણ પેટા ચૂંટણી હતી. કડીમાં પેટા ચૂંટણી પણ રસપ્રદ રહી. રસપ્રદ કરતા પણ વધારે જે રીતના ભારતીય જનતા પાર્ટી અપેક્ષિત રીતના જીતી અને જે આંકડાઓ હતા એ આંકડાઓ ભયંકર છે. એટલે વિસાવદરમાં ભલે ગોપાલ ઇટાલિયા સત્તર હજાર કરતા વધુ મતથી જીત્યા, પણ એની ચર્ચાઓ ખૂબ વધારે છે. કડી સાથે પહેલાથી આવું થયું, એટલે પેટા ચૂંટણી જ્યારે જાહેર થઈ એ વિસાવદર અને કડી બંનેની પેટા ચૂંટણી હતી, પણ ચર્ચા વિસાવદરની વધારે થઈ. વિસાવદરને બધાએ નાકનો સવાલ માન્યો અને પછી વિસાવદર જીતવા તમામ પ્રયાસો થયા. કડીમાં નીતિન કાકાથી લઈ અને ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, આખી ફૌજ જે હતી એ ફૌજ ઉતારવામાં આવી હતી અને ત્યાં પણ ખૂબ મહેનત કરવામાં આવી. કડીમાં બીજો પ્રશ્ન એ હતો કે કોંગ્રેસે પણ ત્યાં ખૂબ મહેનત કરી, એટલે કોંગ્રેસના જે ઉમેદવાર છે એમને જીતાડવા માટે પણ કોંગ્રેસના બીજા તમામ નેતાઓ ત્યાં આવ્યા. જિગ્નેશ મેવાણીથી લઈ ગેનીબેન ઠાકોર, બળદેવજી અને બીજા અનેક નેતાઓ જેટલા બની શકતા હતા એટલા નેતાઓને ત્યાં ઉતારવામાં આવ્યા. મુદ્દાની વાત થઈ પણ ચર્ચામાં એટલું ના રહ્યું. કડી કડીના પરિણામ પર વાત કરવી છે. રેકોર્ડ બ્રેક પરિણામ કહેવામાં આવ્યું છે, કારણ કે ભાજપને અઠ્ઠાણું હજાર આઠસો ને છત્રીસ મત મળ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને અઠ્ઠાણું હજાર આઠસો અને છત્રીસ મત મળ્યા છે. કોંગ્રેસના રમેશભાઈ ચાવડા, આ બાજુ રાજેન્દ્ર ચાવડા હતા, આ બાજુ રમેશભાઈ ચાવડાને ઓગણસાઠ હજાર નવસો બત્રીસ મત મળ્યા છે. આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને ત્રણ હજાર સિત્યોતેર મત મળ્યા છે. એટલે કડીમાં આમ આદમી પાર્ટીની સ્થિતિ એ વિસાવદરમાં કોંગ્રેસની જેવી સ્થિતિ હતી એવી સ્થિતિ થઈ છે. નોટાને સોળસો અને બાણું મત મળ્યા છે. ભાજપની જીત કેટલી લીડથી જીત્યા છે તો આડત્રીસ હજાર નવસો ને ચાર મતોથી ભારતીય જનતા પાર્ટીના રાજેન્દ્ર ચાવડા જીત્યા છે. ચાવડા વર્સિસ ચાવડાની જંગ હતી, કારણ કે ત્રણેય પક્ષના ઉમેદવારો હતા એ ચાવડા હતા. અને કડીમાં કડીમાં બહુ જ બધા મુદ્દાઓ, એટલે કડીના સ્થાનિક લોકોના મુદ્દા, રસ્તાના મુદ્દા, પાણીના મુદ્દા, જે કોર્પોરેશનની વાતો હોય છે એ કોર્પોરેશનની વાતોના જેટલા પણ મુદ્દા હતા એ મુદ્દા પર લડવાની વાત થઈ. તંત્ર પર ઘણા બધા સવાલો કડીમાં પણ ઊભા થયા. એટલે ગેનીબેન ઠાકોર ત્યાં પહોંચ્યા હોય અને ગેનીબેન ઠાકોરે જ્યારે ભાષણ આપ્યું હોય ત્યારે ગેનીબેન ઠાકોરે સતત એ કહ્યું છે કે પોલીસ અને બીજી અલગ અલગ રીતના ત્યાં કોંગ્રેસના ઉમેદવાર ન જીતે એવા પ્રયાસો કરવામાં આવે છે, પણ કોંગ્રેસના ઉમેદવારને પણ સારા મત મળ્યા છે. કોંગ્રેસના ઉમેદવારને ઓગણસાઠ હજાર નવસો ને બત્રીસ મત મળ્યા છે, એ પણ ખૂબ મોટી વાત છે. એટલે કોંગ્રેસે ત્યાં મહેનત કરી અને મહેનત દેખાઈ પણ કરી. આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં મહેનત કરી તો એ મહેનત દેખાઈ પણ ખરી. પણ આટલી બધી મહેનત છતાં પણ જ્યારે કોંગ્રેસ છેલ્લી ઘડી એવું કહી દે કે ઈવીએમના કારણે હાર્યા છીએ, કે બધું જ ઠીકરું ઈવીએમ પર ફોડી દે, આજે પણ એવી સ્થિતિ થઈ. રાજેન્દ્ર ચાવડાની જીત પછી જ્યારે રમેશ ચાવડા સાથે વાતચીત કરવામાં આવી ત્યારે આજ બધા પ્રશ્ન ઈવીએમ થી લઈને તંત્ર પર સવાલ, ઇલેક્શન કમિશનની નિષ્પક્ષતા પર સવાલ અને બહુ જ બધા સવાલો. વિસાવદરમાં પણ એટલા સવાલ હતા, કડીમાં પણ એટલા સવાલો હતા. આ બધા જ સવાલોની વચ્ચે હવે ગુજરાતની બે એવી સીટ જેને બે નવા ધારાસભ્ય મળ્યા છે, રાજેન્દ્ર ચાવડા અને આ બાજુ છે ગોપાલ ઇટાલિયા. આ બંને વિધાનસભામાં જઈને પોતાના વિસ્તારના કેટલા પ્રશ્નો ઉપાડે છે. એટલે વિસાવદરની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ એક ડાયરી બનાવી દીધી છે, વેદના ડાયરી એનું નામ આપ્યું છે, અને એ પ્રશ્ન બધા જ એ ત્યાં ઉપાડશે વિધાનસભામાં જઈને એવી વાત કરવામાં આવી છે. રસપ્રદ જંગ એટલે પણ સારી લાગી કારણ કે મુદ્દાઓ ખૂબ વધારે વિસાવદરમાં હતા. કડી એટલી ચર્ચામાં એટલે પણ ન આવ્યું કારણ કે કડીના એટલા મુદ્દાઓ નહોતા. નીતિન કાકા મહેનત ખૂબ કરતા હતા, નીતિન પટેલ, અને એમને આખું જ કડી સોંપી દેવામાં આવ્યું હતું કે જીતાડો તો પણ તમે, હરાવો તો પણ તમે, જે કરો એ નીતિન કાકાના હાથમાં હતું. અને પછી બધા સ્ટાર પ્રચારકો આવ્યા અને કડીમાં પણ ખૂબ પ્રચાર થયો. હવે આ બંને લોકો જીતી ગયા છે એટલે સારા એવા મતથી એમના વિસ્તારના લોકો એમને જીતાડ્યા છે. ઉલટફેર જે કહેવાય વિસાવદરમાં થયો અને કડીમાં સ્વાભાવિક રીતના છેલ્લા કેટલાય દિવસોથી અને જ્યારથી પ્રચાર ચાલી રહ્યા હતા ત્યારથી બધાને ખબર હતી કે ભારતીય જનતા પાર્ટી જીતે છે, પણ કેટલી લીડથી જીતે છે, કોંગ્રેસ કેવું પરફોર્મ કરે છે એ કોઈને ખબર ન હતી. કડીમાં હવે ફાઇનલી ભારતીય જનતા પાર્ટી જીતી અને આ બાજુ ગોપાલ ઇટાલિયા જીત્યા, આમ આદમી પાર્ટી જીતી, એટલે કડી એ ભારતીય જનતા પાર્ટીને ફળ્યું અને વિસાવદર નડ્યું એવી સ્થિતિ આજે થઈ છે. હવે આ બંને નેતાઓ કેવા પ્રશ્નો ઉપાડે છે જોવાનું રહ્યું. તમને આ પરિણામ કેવા લાગ્યા અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઈક અને શેર કરજો.